અંતિમ સ્ટેશન મહાત્મા મંદિર સુધી સફળતાપૂર્વક શરૂ કરવામાં આવી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સતત માર્ગદર્શન મેટ્રો રેલ કામગીરી વધુ વેગવંતી બની છે અને હાલ

રૂટ મેટ્રો રેલ સુવિધા મળશે અને મુસાફરી વધુ સસ્તી આરામદાયક અને પ્રદૂષણ મુક્ત બનશે અપડેટ મેળવવા માટે અમારી નેશન યુટ્યુબ ચેનલ ને કરો દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને પર